ગૌ માતાને રાષ્ટ્રીય દરજ્જો આપવા ઉપવાસની જાહેરાત કરનાર દેવનાથ બાપુને જિલ્લા પ્રમુખ શ્રી વી.કે હુંબલનો જાહેર ટેકો.
જય ગૌ માતરમ. દેવનાથ બાપુ, આપને જય માતાજી. દેવનાથ બાપુ, આપના દ્વારા કચ્છના સમગ્ર સંત સમાજ દ્વારા, સનાતનીઓ દ્વારા અને સમાજના વિવિધ આગેવાનો દ્વારા ગઈ 15/7/2025ના કચ્છના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને ગુજરાતની રાજ્ય સરકાર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે, નહીંતર સરકારને ચેતવણી આપી હતી અને આપના દ્વારા અનશન ઉપર ઉતરવાની ત્યારે જાહેરાત પણ કરેલી. પાછો ફરીને આપના દ્વારા સરકારને ચેતવણી આપવામાં આવી છે કે આગામી તારીખ 25/8/2025 સુધીમાં જો ગાયને રાજ્યમાતા જાહેર ગુજરાત સરકાર નહીં કરે તો 25/8થી કચ્છના સંતો અને આપના દ્વારા કચ્છ કલેક્ટર કચેરીની સામે અનશન ઉપર ઉતરવાના છો. આપ ખૂબ ગૌ માતાની ચિંતા કરી રહ્યા છો, પરંતુ આપને એક વાત કહેવા માગીએ છીએ કે આ સરકાર, કેન્દ્રની સરકાર કતલખાનાઓ પાસેથી પણ ફંડ મેળવે છે. એ કદાચ આપની વાત સ્વીકારશે કે કેમ તે પ્રશ્ન છે, પરંતુ આપ જ્યારે ગૌ માતા માટે લડાઈ લડી રહ્યા છો અને આપે કીધેલું છે કે જ્યાં સુધી ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં નહીં આવે ત્યાં સુધી અનશન ચાલુ રહેશે. તો બાપુ, આને આપ આ વાતને વળગી રહેજો અને સમગ્ર સનાતનીઓ આપની સાથે છે. આપણા ગુજરાતના સાંસદ ગેનીબેને પણ લોકસભામાં માંગણી કરેલી હતી કે ગાયને ખરેખર રાષ્ટ્રમાતા જાહેર કરવી જોઈએ, પરંતુ આ સરકારનું પેટનું પાણી હલતું નથી. તો આપણે જે સરકારને ચેતવણી આપી છે અને જ્યાં સુધી રાજ્યમાતા જાહેર ન થાય ગાય માતા ત્યાં સુધી આપણા અનશન ચાલુ રહેશે. તો આ વચન ઉપર આપ કાયમ રહેજો, કારણ કે ઘણી વખત આપણે ચેતવણી આપ્યા પછી ક્યાંક ને ક્યાંક આપણે બેસી જઈએ છીએ, તો આવું ન થાય, કારણ કે આપના સંતો ઉપર અને આપના ઉપર સનાતનીઓનો ખૂબ ભરોસો છે. તો આ ભરોસાને તોડશો નહીં અને જ્યાં સુધી ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં ના આવે ત્યાં સુધી આપના અનશન ચાલુ રાખજો. અમે આપની સાથે છીએ, આપની સાથે અમે પૂરેપૂરા જ્યાં પણ કહેશો તો અમે પણ આપની સાથે પ્રતિક ધરણા માટે જોડાશું એવી અમે ખાતરી આપીએ છીએ. તો જે આપે ખાસ કરીને સરકારને ચેતવણી આપી છે, તો સરકાર રાજ્યમાતાનો દરજ્જો જાહેર કરે ત્યાં સુધી આપ આપના જે વચન અને આપણી વાત છે એને વળગી રહેશો એવી આપની પાસે અપેક્ષા અને આશા છે. ફરીને આપને જય માતાજી.